સુરત મનપાના વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણી માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારે ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી હતી, તો ભાજપે હજુ પણ ઉમેદવાર જાહેર કર્યો નથી.
સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 18 લિંબાયત પર્વત કુંભારિયા માટે યોજાનારી પેટા ચૂંટણીના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો જાહેર કરાયા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જાહેર કરવામાં આવેલા કોંગ્રેસના ઉમેદવાર સણિયા હેમાદ ગામના નિવાસી સંજય રામાનંદીને અધિકૃત ઉમેદવાર જાહેર કર્યો હોય તો આમ આદમી પાર્ટી દ્વારા સુરજ આહિરના વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણી માટે ઉમેદવાર જાહેર કર્યો હતો. જેથી કોંગ્રેસના ઉમેદવાર સંજય રામાનધાર રામાનંદીએ શુક્રવારે બપોરે 12 કલાકે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી હતી.
હું સંજયભાઈ રામાનંદી, સણિયા હેમાદ ગામ, અને હું સરપંચ, ડેપ્યુટી સરપંચ તરીકે પણ સેવા બજાવી છે મારા ગામમાં. ત્યાર પછી મારા વાઈફે પણ સરપંચ તરીકે સેવા બજાવી છે અને સણિયા ગામમાં હું રહું છું. મુદ્દાઓ છે, બહુ ઘણા મુદ્દાઓ છે. સરકારને જો લઈને જાઓ ઢગલા છે. સરકાર એક પણ મુદ્દાનું સોલ્યુશન નથી લાવતી. પહેલો મુદ્દો મારો ખાડીનો છે, ખેડૂતનો છે, મોંઘવારીનો છે, ભ્રષ્ટાચાર લઈને ગરીબોનો છે, ઘણો મુદ્દાઓ છે. જનતાને અમારે એવું કહેવું છે કે જે તમને તકલીફ પડી છે એ તકલીફને અનુસંધાનમાં તમારા કેન્ડિડેટો બધા આવતા અને જતા રહે છે. તમારા માટે તમે જે મત આપો છો એ મતનું વેલ્યુ સમજી અને તમારા માટે જે આવીને કામ કરે છે એને મત આપો.
તો વોર્ડ નંબર 18 લિંબાયત પર્વત અને કુંભારિયા બેઠકની પેટા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ શિક્ષિત યુવક સુરજ આહિરને ઉમેદવાર જાહેર કર્યો હોય, જેથી શુક્રવારે બપોરે 2 વાગ્યે વિજય મુહૂર્તમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના સુરત શહેર પ્રમુખ તથા કોર્પોરેટર અને પાર્ટીના હોદ્દેદારોની આગેવાનીમાં સુરજ આહિરે ઉમેદવારી નોંધાવી હતી.
મારું નામ સુરજ આહિર છે.
એના આધારે આમ આદમી પાર્ટીએ માત્ર સુરતમાં નહીં, આખા ગુજરાતમાં અને માનનીય અરવિંદ કેજરીવાલજીની રાજનીતિ આખે આખા પ્રદેશની સાથે સાથે આખે આખા દેશની અંદર લોકોની અંદર એક સ્વીકૃતિ થઈ છે અને એ સ્વીકૃતિના આધારે અમે ચૂંટણી લડી રહ્યા છીએ.
હું સૌપ્રથમ પાર્ટીનો આભારી છું કે પાર્ટીએ મને આ તક આપી છે, મોકો આપ્યો છે અને અમે બહુ મજબૂતીથી આ લડાઈ લડવાના છીએ.
લોકોના માટે પ્રાથમિક સુવિધાઓ મળે અને લોકોને સૌથી મોટી વાત એ છે કે લોકોને પોતાના ભરેલું જે ટેક્સ, એ ટેક્સનો સરળતાથી વળતર મળે અને એ ભાવના આમ આદમી પાર્ટી માને છે.
મુદ્દાઓ તો ઘણા છે કે વરસાદમાં પાણી ભરાય છે, એનો નિકાલ આવતો નથી અને આવા જ શું કહેવાય કે રોડ રસ્તા ખરાબ છે, ખાડાઓ છે, આ બધા ઘણા પ્રશ્નો છે જે શું કહેવાય કે ભાજપની સત્તામાં આ લોકોએ નિકાલ કરી શક્યા નથી અને અમે સત્તામાં આવશું એટલે આ બધા વસ્તુના નિકાલ થશે.
તો લોકોની રાજનીતિ અને લોકોની જનહિતનું સકારાત્મક રાજનીતિ માટે આમ આદમી પાર્ટી એવી છે. એ જ રાજનીતિ લઈ અમે લોકોની વચ્ચે જઈશું અને લોકોને સ્વીકારશે એ વાતનું ખ્યાલ.
હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે અત્યાર લગી તમારા પાસે વિકલ્પ નહોતો, કોઈ એવી મજબૂત પાર્ટી નહોતી, મજબૂત ચહેરો નહોતો. હવે તમારા પાસે સારો વિકલ્પ છે, મજબૂત ચહેરો છે, તો તમે સારી પાર્ટી એટલે આમ આદમી પાર્ટીને વિજય બનાવો તો અમે તમારા બધા પ્રોબ્લેમમાં કામ કરશું.
મહાનગરની જે મૂળભૂત વાતો હોય છે પ્રાથમિક.
સુરત મહાનગરપાલિકાની વોર્ડ નંબર 18ના કોર્પોરેટરનું નિધન થયા બાદ પેટા ચૂંટણીની જાહેરાત થઈ હોય, જોકે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ઉમેદવારો જાહેર કરી દીધા છે, પરંતુ ભાજપ દ્વારા હજુ પણ ઉમેદવારનું નામ જાહેર ન કરાતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. Bureau report, G24 news.